અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી કેન્સર સેન્ટરને જેબી કેમિકલ્સ દ્વારા રૂપિયા પચીસ લાખ અને ડાયસ્ટાર ઇન્ડિયા લિમિટેડ દ્વારા રૂપિયા પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખનું અનુદાન આપવામાં આવ્યું હતું. શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઓગણીસો ત્યાસીથી મેડિકલ ક્ષેત્રે સેવા પૂરી પાડતી આવે છે. બે હજાર બાવીસમાં જેબી મોદી કેન્સર સેન્ટરની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં અત્યાર સુધી બાવીસોથી વધારે દર્દીઓની સારવાર થઈ ચૂકેલ છે. આ અનુદાન સેવાભાવી રૂપે આપવામાં આવેલ છે, જેથી એવા જરૂરિયાતમંદ દર્દીઓ જે આર્થિક સમસ્યાના કારણે બીમારી સામે હારી જાય છે, એવા દર્દીઓને આર્થિક રૂપે સહાય આપી તેમની હિંમત વધારવી અને તેઓ નવા સ્વરૂપમાં આવી નવા જીવનની શરૂઆત કરે એવા ભાવથી આ રૂપિયાનું અનુદાન કરવામાં આવેલ છે. આ જ સેવાભાવે આખા વર્ષ દરમિયાન જેબી કેમિકલ્સ દ્વારા એક પોઈન્ટ પચીસ કરોડનું અનુદાન કરવામાં આવી ચૂકેલ છે. ડાયસ્ટાર ઇન્ડિયા લિમિટેડ દ્વારા રૂપિયા પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખનું અનુદાન ડાયાબિટીક ફૂટ મશીન માટે આપવામાં આવેલ છે. શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ટ્રસ્ટી કમલેશ ઉદાણી, A I D S general manager doctor Ninad Jhala, deputy medical superintendent doctor Atmi Deliwala દ્વારા જેબી કેમિકલ્સમાંથી director C E O Nikhil Chopra, site હેડ ભરત ધાનાણી, એચઆર હેડ ભરતસિંહ સોલંકી, ભાઈ સ્ટારમાંથી સાઇટ હેડ સંજય બોરસે અને મિસ્ટર એચઆર હેડ રાજેશ પટેલનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ તરફથી જયાબેન મોદી હોસ્પિટલમાં પચીસ લાખ રૂપિયાનું એક સહાય જેબી ફાર્મા તરફથી આપવામાં આવેલ છે. અ, આ વર્ષમાં જુલાઈ મહિનામાં સેવન્ટી ફાઇવ લેક્સ આપેલા હતા અને પછી ડિસેમ્બરમાં બી પચીસ લાખ આપેલા. એમ આ વર્ષમાં ટોટલ એક કરોડ ને પચીસ લાખ સહાય જેબી મો જેબી ફાર્મા કેમિકલ, જેબી ફાર્મા તરફથી આપવામાં આવેલ છે જયાબેન મોદી હોસ્પિટલમાં. અમારા સીઈઓ શ્રી નિખિલ ચોપરા, પ્રેસિડેન્ટ કુણાલ ખન્ના સતત અંકલેશ્વરની આજુબાજુની જનતા માટે સારામાં સારી મેડિકલ સર્વિસ ઊભી કરી શકાય, સ- સ- સવલત ઊભી કરી શકાય એ માટે હંમેશા જયાબેન મોદી હોસ્પિટલમાં ક્યારે બી કંઈ બી જરૂર હોય એના માટે સ- તત્પર રહે છે. આ સહાય એકચ્યુઅલી આજુબાજુની જનતા માટે સારી મેડિકલ સર્વિસ ઊભી થાય, સારી સુવિધા ઊભી કરી શકાય એટલા માટે આપવામાં આવેલ છે.